દાહોદમાં નકલી કચેરી કૌભાંડ બાદ નકલી બિનખેતી જમીનોના હુકમોનો કૌભાંડ બહાર આવ્યા. દાહોદ પોલીસે બે અલગ અલગ ગુનાઓમાં ત્રણ લોકોની અટકાયત કરતા જિલ્લામાં ચકચાર મચી છે. ગુજરાતમાં ચકચાર મચાવનાર દાહોદની નકલી કચેરી કૌભાંડોમાં સરકારી અધિકારીઓની સાથે નકલી અધિકારી તેમજ તે ગુનાઓમાં સંડોવાયેલા 14થી વધુ લોકોને પોલીસે ઝડપી જેલ ભેગા કરી દીધા છે અને તેમાં પણ હજુ પોલીસ તપાસ તો ચાલી જ રહી છે. ત્યારે બીજી ચોંકાવનારી ઘટનામાં બિનખેતીના બોગસ હુકમો કરતી નકલી કચેરી સામે આવી છે, જેમાં ખેતીલાયક જમીનોમાં બોગસ એનએના રિપોર્ટો મૂકી અને જમીનને બિનખેતી કરવાના કારસામાં સમગ્ર ખુલાસા થયા છે. ત્યારે દાહોદના ડીડીઓ ઉત્સવ ગૌતમના ઇન્ચાર્જ ચીટનીસ વિજય રમસુ ડામોરે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે દાહોદના જેસાવાડા રોડ ઉપર આવેલી ખેતીલાયક જમીન, જેનો રેવન્યુ સર્વે નંબર 303, 305 અને 306 છે, જે જમીનનું ક્ષેત્રફળ 518 ગુંઠા છે, જે 12.5 એકર જેટલી જમીન થાય છે, જેનું પ્રીમિયમ સરકારમાં ભરવાનું કરોડો રૂપિયા થાય છે, તેને બચાવવા માટે અને પોતે આર્થિક ફાયદો પહોંચાડવા માટે જકરિયા ટેલરની જમીનના નકલી બોગસ એનએના હુકમો શૈશવ પરીખે બનાવી આ જમીનને બિનખેતી તરીકે સાબિત કરવા માટે રજિસ્ટ્રાર કચેરીમાં નકલી એનએના હુકમોને સાચા સાબિત કરી અને ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે ઉપજાવી કાઢી, તે જમીનમાં નામોની એન્ટ્રીઓ પડાવી, તે જમીનનું પ્લોટિંગ કરાવી, તે જમીનમાં બાંધકામ ઊભું કરી અને સાયન્સ સિટી તરીકે ડેવલપમેન્ટ કરી તે ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે ઉપજાવી કાઢી સરકારની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડનારા શૈશવ પરીખે આ ખેતીલાયક જમીનના બોગસ દસ્તાવેજો ઊભા કર્યા. તેમાં કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ પણ સંડોવાયેલા હશે, તેમજ સાથે સાથે રજિસ્ટ્રાર કચેરીના પણ અધિકારીઓ અને કર્મચારીઓ સંડોવાયેલા હશે, તેમની પણ મહેનત હશે સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી અને પોતે માલે તુજાર બનવાની. જોકે આ પ્રકરણમાં જમીન માલિકની પોલીસે અટકાયત કરી છે, તેમજ ભૂમાફિયા તરીકે ઓળખાતા શૈશવ પરીખ, કે જેને પોલીસે બોગસ એને રિપોર્ટ તૈયાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવનારા ગુનામાં આરોપી તરીકે દર્શાવ્યો છે, તેની પણ પોલીસે અટકાયત કરી લીધી છે અને જમીન માલિક જકરિયા ટેલર તેમજ બિનખેતીના બોગસ હુકમો બનાવનાર શૈશવ પરીખને કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે ગુનાની ગંભીરતા જોતા 3 દિવસના રિમાન્ડ આપ્યા છે. ત્યારે હજુ તો આ શરૂઆત છે.
જમીન કૌભાંડ મામલે અનેક ખુલાસાઓ થશે ત્યારે આ બોગસ બિનખેતીના હુકમો કેટલી જગ્યામાં થયા છે, કયા કયા સર્વે નંબરો છે, કોની જમીન કોને પચાવી પાડી છે, 73 AAના નિયંત્રણવાળી જમીનમાં કોને કોને ભાગ ભજવ્યો છે, તેવા અનેક ખુલાસાઓ થશે. ત્યારે આ નકલી બિનખેતીના હુકમોને લઈને દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારીએ શું જણાવ્યું હતું, સાંભળીએ તેમને.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે, એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એક એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. બંને જે ગુનાઓ છે એની મોડસ ઓપરેન્ડી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે. તમને એવું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનીશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી. એક અમને અરજી મળી હતી, અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે, જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીસને ફરિયાદી બનાવ્યા હતા. બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં, જેના રેવન્યુ સર્વે નંબર છે 303, 305, 306. આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલર નામ આવેલી છે. આ જમીનના ખોટા હુકમો થયા એનએના, અને એ ખોટા એનએના હુકમો થયા એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા. અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી કે ખોટા હુકમો થયા છે, જે અંતર્ગત અમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે. આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શૈશવ શ્રીસુંદર પારેખ, સોરી શૈશવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ અમારી કસ્ટડીમાં છે અને એમ રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં ફરિયાદી તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે, જેમાં પણ એક સર્વે નંબર છે 376/1/1/4, જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શેષવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે, જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. ઓવરઓલ એવું જણાયું છે કે આ લોકો ખોટા એના હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાય આવે છે. અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે, કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડે સંભાવના પૂરેપૂરી છે, તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગ બનનાર તરીકે થઈ શકે છે. પ્રાથમિક તપાસમાં એવું પણ જાણવામાં આવ્યું છે કે આ માત્ર બે હુકમો નહીં, આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે, જે બાબતે મારી તપાસ ચાલુમાં છે. આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દૃષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે, જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ.
આ બે હુકમો સિવાય અન્ય પણ હુકમો હોય એવી સંભાવના નકારી શકાય નહીં. એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટરશ્રીની કચેરીએ અથવા ડીડીઓશ્રીની કચેરીએ આ બાબતે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય.
સર, આ પ્રીમિયમ ચોરી કાંડમાં કેટલા લોકો સંડોવાયેલા છે?
અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો અમારી પાસે નામ ખુલી ગયા છે, એટલે ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે, પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે. આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે.
સર, આ જમીન સિવાય અન્ય કોઈ જમીનોમાં પણ ભેદ ઉકેલાયો છે?
હાલમાં બે જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે, અમારા આગળ તપાસ ચાલુમાં છે.
ત્યારે આ બનાવની વચ્ચે એમ પણ ચોરેને ચૌટે વાતો ચાલે છે કે આ શૈશવ પરીખ દ્વારા જે બોગસ બિનખેતીના હુકમો તૈયાર કરી સરકારની તિજોરીને ચૂનો ચોપડવામાં અનેક મોટા માથાઓ અને સંસ્થાઓ સાથે સંકળાયેલા પ્રતિષ્ઠિત લોકોનો પણ હાથ છે, ત્યારે હજુ કેટલીક ખેતીલાયક જમીનોમાંથી સરકારનું પ્રીમિયમ ઉડાવી દેવામાં આવ્યું છે. તે પ્રકરણની શરૂઆત દાહોદના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા કરવામાં આવી છે, જેમાં તપાસ અધિકારી ડીવાયએસપી જગદીશ ભંડારી દ્વારા 3 દિવસના રિમાન્ડ દરમિયાન કેવા પ્રકારની કેવી પૂછપરછ કરવામાં આવે છે તેની રાહ જોઈને ભોગ બનનાર લોકો બેઠા છે. તો દાહોદમાં આ ઘટનાને લઈને નામચીન બિલ્ડરો પોલીસથી બચવા માટે ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. દાહોદ શહેરમાં મોટા પાયે દલાલીનો ધંધો કરતા આ ઝડપાયેલા ઈસમોના કારસ્તાન મોટા પાયે ચાલતા હોવાનું કહેવાઈ રહ્યું છે. આ જમીન ઉપરાંત દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારોમાં જો જમીન મામલે સંબંધિત તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક મોટા કૌભાંડો બહાર આવે તેમ છે. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો, લાઈક કરો તેમજ અમારા સમાચારોને શેર કરો. ધન્યવાદ.